બંગાળની ખાડીમાં નીચા દબાણની સિસ્ટમ બનતા દરિયો ઉગ્ર બનવાના કારણે કડલોરના માછીમારોએ ટ્રેક્ટરોની મદદથી બોટોને કિનારે ખેંચી. અહીં આપને જણાવી દઉં કે પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓને કારણે સ્થાનિક સત્તાવાળાઓએ ચેતવણીઓ જારી કરી છે અને કિનારા પારના સમુદાયોને સાવચેત પગલાં લેવા માટે અનુરોધ કર્યો છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમ ભાગમાં નીચા દબાણની સિસ્ટમ તીવ્ર બનવાની શક્યતા છે, જેના કારણે તમિલનાડુના કિનારે ઉગ્ર દરિયાઈ પરિસ્થિતિઓ સર્જાઈ છે. માછીમારોને હવામાન સ્થિર થાય ત્યાં સુધી દરિયામાં જવાનું ટાળવા માટે સલાહ આપવામાં આવી છે. આઈએમડીએ કડલોર, નાગપટ્ટિનમ અને ચેન્નઈ સહિતના અનેક કિનારા પારના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી પણ કરી છે. ઉગ્ર દરિયાએ સ્થાનિક માછીમારોના જીવનમાર્ગ પર નોંધપાત્ર અસર કરી છે. ઘણા લોકોએ માછીમારીની પ્રવૃત્તિઓ રોકવી પડી છે અને બોટોને નુકસાનથી બચાવવા માટે કિનારે લાવવી પડી છે. બોટોને ખેંચવા માટે ટ્રેક્ટરોનો ઉપયોગ પરિસ્થિતિની ગંભીરતાને દર્શાવે છે, કારણ કે પરંપરાગત પદ્ધતિઓ આ પરિસ્થિતિમાં પૂરતી ન હતી. માછીમારોએ આવકના સંભવિત નુકસાન અને અનિશ્ચિત હવામાનથી ઊભી થયેલી પડકારોની ચિંતા વ્યક્ત કરી. સ્થાનિક સત્તાવાળાઓ પરિસ્થિતિ પર સક્રિય રીતે નજર રાખી રહ્યા છે અને અસરગ્રસ્ત સમુદાયોને મદદ પૂરી પાડી રહ્યા છે. ઇમરજન્સી સેવાઓને એલર્ટ પર રાખવામાં આવી છે અને પૂરના કારણે પોતાના ઘરો ખાલી કરવા લોકો માટે આશ્રય સ્થાનો તૈયાર કરવામાં આવ્યા છે. જિલ્લા વહીવટીતંત્રએ હવામાન અપડેટ્સ અને સલામતી સલાહનું સમયસર વિતરણ સુનિશ્ચિત કરવા માટે આઈએમડી સાથે સંકલન કર્યું છે. સ્થાનિક સત્તાવાળાઓના પ્રયાસો ઉપરાંત, આ પડકારજનક સમયમાં સમુદાયના સભ્યો એકબીજાને ટેકો આપવા માટે એકત્ર થયા છે. સ્વયંસેવકો માછીમારોને તેમની બોટોને સુરક્ષિત કરવામાં મદદ કરી રહ્યા છે અને જરૂરિયાતમંદોને જરૂરી પુરવઠો પૂરો પાડી રહ્યા છે. પ્રતિકૂળ હવામાનના પ્રભાવને પહોંચી વળવા માટે સમુદાયની એકતા અને સહકારની ભાવના સ્પષ્ટ જોવા મળી છે. આઈએમડીએ સૂચવ્યું છે કે નીચા દબાણની સિસ્ટમ ચક્રવાતી તોફાનમાં વિકસિત થઈ શકે છે, જે પરિસ્થિતિને વધુ ગંભીર બનાવે છે. કિનારા પારના સમુદાયોને સાવચેત રહેવા અને સત્તાવાળાઓ દ્વારા જારી કરેલી સલાહોનું પાલન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.